પેટ ખરાબ હોય ને સાહેબ, તો ઘણી બધી બીમારીઓ તમારા શરીરમાં મિત્રો પ્રવેશી શકે છે. અને ચોમાસાની સિઝન અત્યારે ચાલી રહી છે, વરસાદમાં પાચન શક્તિ ખૂબ કમજોર થઈ જતી હોય છે, નબળી થઈ જતી હોય છે, જેના કારણે ઘણા બધા લોકોને વારે વારે ગેસ, એસિડિટી અને કબજિયાતની તકલીફ મિત્રો સતાવતી હોય છે. શરીરમાં એસિડનું લેવલ ઇન્ક્રીઝ થઈ જાય એટલે કે વધી જાય, તો જેના કારણે ગેસ અને એસિડિટીની તકલીફ ઘણા બધા લોકોને જમ્યા બાદ સતાવતી હોય છે. અને અત્યારે ભાગદોડ ભરી જિંદગીની અંદર જ્યારે પણ આપણને ભૂખ લાગે તો બધા લોકો ફાસ્ટ ફૂડનું સેવન કરતા હોય છે. કોઈ પણ તીખું તળેલું, પાવ, પીઝા, બર્ગર ને બધું ફાસ્ટ ફૂડનું સેવન વધારે કરે છે અને હેલ્ધી વસ્તુઓ ઓછી ખાય છે, જેના કારણે ફાઈબરનું જેટલું કન્ઝપ્શન ડેલી થવું જોઈએ ને એટલું થતું નથી, જેના કારણે મિત્રો કબજિયાતની તકલીફ મિત્રો સતાવતી હોય છે. તો આજના વિડીયોમાં એક એવો જબરજસ્ત ઉપાય મિત્રો તમને બતાવું છું કે ગેસ હોય, એસિડિટી હોય કે કબજિયાત જો ઘર કરી ગયું હોય ને તો તમને સારું એવું પરિણામ જોવા મળશે અને જૂનામાં જૂનું ગેસ, એસિડિટી અને કબજિયાત તમારી દૂર થઈ જશે. હવે એના માટે કઈ રીતે ઉપાય કરવાનો છે, કેટલી વસ્તુ જોઈશે, ક્યારે એનું સેવન કરવાનું છે, એની બધી માહિતી આજના વિડીયોમાં મિત્રો આપવાનું છું. તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ ફટાફટથી કરી દેજો અને વિડીયોને પૂરો જોવા નમ્ર વિનંતી. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમારે જરૂર પડશે કે દૂધી, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જો તમારે એક નંગ જેટલી તમારે દૂધી તમારે લેવાની છે, ઉપરની જે પણ છાલ હોય એ તમારે કાઢી નાખવાની ચપ્પાની મદદથી. ત્યારબાદ તમારે નાનો ટુકડો તમારે કરી દેવાનો અને તમારા ઘરે જે પણ મિક્સર ગ્રાઇન્ડ હોય એમાં તમારે ગ્રાઇન્ડ કરીને દૂધીનો તમારે જ્યુસ તમારે બનાવી દેવાનો. જ્યાં મિત્રો હવે દૂધીનો જ્યુસ રેડી થઈ ગયો. હવે ગરણીની મદદથી તમારે ગાળી લેવાનો છે, એટલે એ નીચે તમારો જ્યુસ જે પીવા લાયક છે એ તમારો રેડી થઈ જશે. હવે તમારે આનું કન્ઝપ્શન તમારે કેટલા પ્રમાણમાં કરવાનું છે, તો 100 ml એટલે કે 100 ml જેટલો તમારે દૂધીનો તમારે જ્યુસ લેવાનો છે. હવે તેની અંદર તમે ચપટીભર સિંધવ મીઠું, જેને આપણે રોક સોલ્ટ તરીકે ઓળખીએ છીએ, એ એડ કરી શકો છો. અને ચપટીભર તમે ધાણા અને જીરુનો જે પાવડર આપણે કોઈ પણ શાક બનાવીએ તેમાં વઘારમાં નાખીએ છીએ, તો ધાણા અને જીરુનો પાવડર ચપટીભર તમારે મિત્રો એડ તમારે કરી દેવાનો. જ્યાં મિત્રો જો તમને બીપીની કે એવી કોઈ તકલીફ હોય તો તમારે ફક્ત ધાણા અને જીરુનો જે પાવડર છે એ જ તમારે એડ કરવાનો છે. તમારે કોઈ પણ જાતનું મીઠું છે, રોક સોલ્ટ છે, એ તમારે એડ નહીં કરવાનું જો બીપીની તકલીફ હોય તો. ના હોય બીપીની તકલીફ તો તમે સિંધવ મીઠું અને ધાણા જીરુનો પાવડર ફક્ત તમારે ચપટીભર તમારે એડ કરી દેવાનો, હલાવી દેવાનું, એટલે આ તમારો જ્યુસ, આ તમારું ડ્રિંક મિત્રો રેડી થઈ ગયું. હવે આનું સેવન તમારે ક્યારે કરવાનું છે, તો સવારે ઉઠીને નરણા કોઠે, જ્યાં મિત્રો બ્રશ કર્યા પહેલા તમારે આ દૂધીના જ્યુસનું એક મહિના સુધી એક પણ દિવસનો ગેપ તમારે પાડવાનો નથી કે આજે પીધું કાલે નહીં પીવાનું. એક મહિના સુધી કોન્સ્ટન્ટ તમારે સવારે પીવાનું છે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા.
એક મહિનો કોન્સ્ટન્ટ તમે આ ડ્રિંક સાહેબ જો તમે પીવો છો ને, દૂધીની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને જો તમારે કબજિયાત ઘર કરી ગયું અને દવા વગર જો ચાલતું જ ના હોય ને, તો તમારું પેટ પણ એકદમ ક્લીન થઈ જશે. અને સાથે સાથે દૂધીની તાસીર ઠંડી છે, એટલે કે તમારા બોડીમાં જો એસિડનું લેવલ ઇન્ક્રીઝ થઈ ગયું, વધી ગયું, તો એને એકદમ ન્યુટ્રલ કરી દેશે, જેથી કરીને ગેસ અને એસિડની તકલીફ જો વારે વારે થતી હોય ને, તો એમાં પણ તમને સારા અંશે રાહત જોવા મળશે. સાથે સાથે દૂધીનું આ રસ તો જો તમે રેગ્યુલર સાહેબ તમે પીવો છો ને, તો જેના કારણે મિત્રો કોલેસ્ટ્રોલનું પ્રમાણ તમારા બોડીમાં ઓછું થશે, વધારાનું ચરબી હશે એ પણ ધીમે ધીમે ઓછું થશે, વજન જો તમારું વધારે હોય એ પણ તમારું કંટ્રોલમાં આવશે. એટલે કે ઘણા બધા ફાયદા છે. ગેસ એસિડિટી તો દૂર થશે, સાથે સાથે બીજા ઘણા બધા બેનિફિટ આનાથી છે. તો એક મહિનો અચૂકથી તમે આ ટ્રાય કરી દેજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો અને એક મહિનામાં તમને શું રિઝલ્ટ મળે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.